રાજકોટમાં સર્જાયેલા અગ્નિકાંડ બાદ સરકાર એક્શનમાં આવી છે, ત્યારે ભરૂચના અંકલેશ્વર ખાતે આવેલ હોસ્પિટલને તાત્કાલિક ધોરણે બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. રાજકોટના ટીઆરપી ગેમ ઝોનની ગોઝારી ઘટના બાદ સમગ્ર ગુજરાતમાં તંત્ર એક્શન મોડમાં આવી ગયું છે, જેની અસર હવે ભરૂચ જિલ્લામાં પણ જોવા મળી રહી છે. એશિયાની સૌથી મોટી ઔદ્યોગિક વસાહત અંકલેશ્વરમાં કામદારો માટેની એકમાત્ર ESIC હોસ્પિટલને બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ હોસ્પિટલને દક્ષિણ ગુજરાત રિજનલ ઓફિસર સુરતના આદેશ અનુસાર ફાયર અને સેફટી તથા ફાયર સાયરનના અભાવે તાત્કાલિક બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેને લઈ હોસ્પિટલના 45 દર્દીઓ પૈકી આઈસીયુના 5 જેટલા દર્દીઓને ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે અને બાકીના દર્દીઓને દવા આપી અને વધુ સારવાર અર્થે કામદાર વીમા નિગમ સાથે જોડાયેલ હોસ્પિટલમાં મુલાકાત લેવા જણાવી લેવામાં આવ્યો છે.
આ ખરેખર રાજકોટની જે ઘટના બની છે ખૂબ જ દુઃખી છે. ગુજરાતમાં ઘણી જગ્યાએ આવી નાની મોટી દુર્ઘટનાઓ થતી હોય છે, એ પણ ખોટું છે. આ તો કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના સહયોગથી આ હોસ્પિટલ ચાલતી હોય છે. એમાં અમારા કામદારોના અને કંપનીઓનું જે ફંડ હોય છે એ ફંડથી આ હોસ્પિટલ ઊભી જે તે વખતે ઊભી કરવામાં આવેલી છે. ખૂબ જ સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, પણ છતાંય આ તંત્રની બેદરકારી જ કહી શકાય કે આવા ફાયર સેફ્ટીને અહીંયા કોઈ નોર્મ્સનું પાલન થયું નથી. અને હવે અત્યારે જ્યારે જિલ્લા વહીવટીતંત્ર અત્યારે જાગ્યું છે ત્યારે આને એક મહિનાનું જે બંધ કરવાનો આદેશ કરેલો છે એ બાબતે અમે મૌખિક અત્યારે વાત કરેલી છે અને એસોસિએશન લેવલે હું આજે જ લેટર લખવાનો છે જિલ્લા કલેક્ટરશ્રીને કે અમારા કામદારો હેરાન ના થાય એ માટે ઓપીડી ચાલુ રાખો અને ઓપીડી પછી જે એનું નિદાન કરવાનું અગાઉનું જે નિદાન કરવાનું હોય એ નિદાન જે ટાઈપ કરેલી હોસ્પિટલ હોય તે એમને રિફર કરવામાં આવે અને યોગ્ય સારવાર મળે એવી હું અપેક્ષા રાખું છું. અને આ જે ફાયર સેફ્ટીના સાધનો જે બી હોય, સ્પ્રિંકલર હોય કે પાઇપલાઇનથી જે બી વ્યવસ્થા કરવાની હોય, ફાયર એનઓસી લેવાની હોય, એ કોરોના પછી લેવામાં આવી નથી એવું મને ડૉક્ટર દ્વારા જાણવા મળ્યું છે. મેં ડૉક્ટરને પણ વાત કરી છે કે આનું તાત્કાલિક જે પણ કરવાનું હોય એ નિરાકરણ લાવો અને જલ્દીથી આ હોસ્પિટલ ઇન્ડોર અને આઉટડોર બંને બી પુનઃ કાર્યરત થાય એવી અમારી વિનંતી છે.
ચેકિંગ કરતા ESI જે હોસ્પિટલ, જે લાખો કામદારો અહીંયા એની સારવાર લઈ રહ્યા છે, તો એ હોસ્પિટલમાં પણ ચેકિંગ કરતા સેફ્ટીના સાધનો એમને જોવા મળ્યા નહીં, માટે વહીવટી તંત્રે આ બંધ કરવાની માટે એમણે નોટિસ આપી દીધી. હવે મારે એ જ કહેવું છે કે આ ESI જે હોસ્પિટલ છે એ કામદારો અને કંપનીના જે ફાળો હોય છે લાખો ને કરોડો રૂપિયા એ ફાળો છે અને એ ફાળો સેન્ટ્રલ ગવર્મેન્ટમાં કોર્પોરેશનમાં જમા થાય છે. એમાં કોઈ સેન્ટ્રલ ગવર્મેન્ટનો પણ એક રૂપિયો નથી કે સ્ટેટ ગવર્મેન્ટનો પણ એક રૂપિયો નથી. તો આટલા બધા જે રૂપિયા જે પડેલા છે એનો સદુપયોગ થવો જોઈએ. સેફ્ટીને માટે તો પૂરેપૂરું ધ્યાન રાખવું જોઈએ. ESI હોસ્પિટલની અંદર હમણાં ઓપીડી તો ચાલુ છે અને જે સિરિયસ જે કેસો આવે એને ટાઈપ કરેલી હોસ્પિટલની અંદર એ લોકો સારવાર કરાવે એવી મારી આ વહીવટીતંત્રને અપીલ છે. અને બીજી અપીલ મારે એ કરવી છે કે સેફ્ટીના જે અધિકારીઓ જે આ જોવા માટેની જવાબદારી છે જેમની, એ કાર્યવાહી તાત્કાલિક પૂર્ણ કરીને એક મહિના પહેલાં પણ જલ્દી ચાલુ થાય આ હોસ્પિટલ એ માટેને પૂરેપૂરો પ્રયત્ન કરે એવી મારી અપીલ છે.